અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર ટેન્કર અને કાર વચ્ચે સર્જાયેલ માર્ગ અકસ્માતમાં કાર ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અંકલેશ્વર નજીક હાઈવે પર સુરતથી વડોદરા તરફ જઈ રહેલ કારના ચાલકને પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ નજીક દસ કલાકના અરસામાં અકસ્માત નડ્યો હતો. આગળ ચાલતા વાહન સાથે કાર ભટકાયા બાદ પાછળથી આવતું ટેન્કર કારમાં ઘૂસી ગયું હતું, જેના કારણે બે વાહનો વચ્ચે કાર સેન્ડવિચ બની ગઈ હતી. આ અકસ્માતમાં કાર ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કારનું પતરું કાપી મૃતદેહને બહાર કાઢ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આ તરફ અકસ્માતના પગલે નેશનલ હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. કાર ચાલક સુરતનો રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.